વાહ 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 વાહ.
લગન થઈ ગયા ની ખુશીમાં.
આજકાલ તમને બધાને ખબર જ છે કે ઇન્સ્ટાગ્રામમાં એક ટ્રેન્ડિંગ છે.
જવાની કે એમ કે કેવી મજા આવી જાય. જવાનું નથી, રોકાવાનું છે આવડા.
એટલે ગુડ મોર્નિંગ ભાઈ. તો આજે પાછા આપણે સવાર સવારમાં ડાગલા જેવા તૈયાર થઈ ગયા છીએ અને હવે જવાનું છે. ક્યાં જવાનું છે ખબર છે? પહેલાં છે ને આ 30 કરોડનો ગેટ ખોલી નાખું, કેમ કે સામે આપણી 35 કરોડની ફોર્ચ્યુનર પડે છે, જો છે ને. અને હા, પછી જો ભાઈ, આને મેં એકદમ સરસ મજાની નવારી હતી, મતલબ કે ધોવરાવી હતી, કેટલી રૂપાળી લાગે છે, લાગે છે ને. કંઈ વાંધો નહીં. હવે છે ને આપણે જવાનું છે Chotila, એકચ્યુઅલી જવાનું છે. આપણા પાછા આજે છે ને બધાય ભાઈબંધો ભેગા હશું, જેકભાઈ, પતુભાઈ, પ્રદીપભાઈ બધા જ આવી છે Chotila માતાજીના દર્શન કરવા માટે. પહેલાં તો અત્યારે હું ઘરે છું, ઘરેથી હવે જવાનું છે વિછા અને વિછાથી પછી એ બધાને લઈને જવાનું છે Chotila. તો કન્ટિન્યુ બન્યા રહેજો.
અને ઓલા આમાં રાવરા કુવાન છોકરાનું બેન
અને ઓલા
હવે મારી પાસે 5X છે હો, હવે મારી પાસે 5X છે, 5X મારી દે.
5X ને
જાઓ જાઓ નવા જાઓ જલ્દી જલ્દી. ઓહો, નવા ટી શર્ટનું ઓપનિંગ કરવાની છે,
અહીં ગુજુ કલેક્શન માંથી ગુજુ કલેક્શન ટી-શર્ટ દુકાનમાં ના આવે.
એટલા એમે કેટલી પરાઠા કરતા ખબર આ અને બે એક મનાણા
એની દુકાનમાં નાઈ લેવું છે. હા બોલો,
ટી-શર્ટ બદલાવો હે, બ્લોગ બ્લોગ બંધ કરો.
બદલાઈ નાખો, બદલાઈ નાખો ભાઈ. પોગી ગયા છીએ આપણે વિછા. હજી આવડા નાયા નથી ને સવારના ફોન કરીને કે જલ્દી આવો જલ્દી આવો.
આજે તમારો શર્ટ ગોતો કે
હા ના ના, એ રાખો ને થેલામાં.
હવે તો આપણે તમારે ઓલે જવાનું.
હવે તો આપણે ત્યાં જવો છે ને. તો ભાઈ આવડા હજી નાવાનું બાકી છે, આવડાને નાઈ લે ને પછી આને Chotila લઈ જાવું. માતાજીના દર્શન કરવા જશું ને ભાઈ.
હઉ.
આજે ખબર તમને પરિક્રમા શરૂ થાય છે Chotila?
નહીં તો ટ્રાફિક એ કૌશિકભાઈ આવવાની વાત હતી, એ તો ખરા.
ટ્રાફિક હશે, પબ્લિક હશે. કૌશિકભાઈ હાલો, એને હમણાં કોલ કર્યો. મિત્રો છે ને Chotila માં 2-3 વર્ષથી પરિક્રમા થાય છે, પણ મને નથી ખબર, આજ હું પહેલી વાર જાઉં છું. જોઈએ ક્યાંથી પરિક્રમા શરૂ થાય છે ને એવું બધું. બાકી આપણે પરિક્રમામાં તો લગભગ નથી જવાનું, ખાલી માતાજીના દર્શન કરીને આવતા રહીશું. હાય હાય હાય, ઓહો હો, ચક્ર રૂપાળો થયો. અરે પણ ઓહો, 5X મેં દો જાઓ.
5X મારો 5X. હા જો પણ
એટલે પણ એ
કેમ પડે ગુજુ કલેક્શન કપડા લઈને એની દુકાનમાં નાઈને પહેરી લીધા.
વાહ વાહ, બાથરૂમમાં નવાઈ રહ્યા. ક્યાં નવાઈ રહ્યા?
નવરાવીને પહેરાઈ દીધા એ ગુજુ કલેક્શન વાળા હો.
એ ગુજુ કલેક્શન વાળા ભાઈ ભાઈ
હવે ભાઈ તમે મેસેજ કરો ને તો ટી શર્ટ અવેલેબલ નથી, એટલે ખોટા હેરાન ન કરતા.
પૂરા કરી દીધા.
પૂરા થઈ ગયા.
એક બાબલો જો આમ તૈયાર થઈને રખડે છે ને આ એક બાબલો એ જ નકરા ટી શર્ટ જ ગોતે છે.
હા, એ બ્લેક માં સારું લાગશે જો તો.
વાહ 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 વાહ,
લગન થઈ ગયા ની ખુશીમાં ફરવા જવાનો શોખ.
ફરવા જવાનું
રિવીલ કરવા મને નથી કહેવાનું એવું.
ભાઈ. બધા છે ને આપણી બ્રેજુડીમાં ગોઠવાઈ ગયા છે અને આવડા લોકો જો જેકપોટ લાગી ગયો.
અને જેકપોટ લાગ્યો છે.
કાલ હું જસદણ ગયો ને તો જસદણ થી જો ઘર હાટું દ્રાક્ષ લાવ્યો હતો, તે ગાડીમાં ને ગાડીમાં પડી રહી, પડી ગયા,
જેકપોટ એટલે લાગ્યો કે આનંદ આપણને મળે છે દરા.
ધોયા વિના ઉપાડે હો પણ.
ધોયા વિને ઉપર લીધી બધા.
સમજો?
હાલો હાલો, હવે છે ને Chotila બાજુ હાલતા થઈ જવી.
ધોવાય હો ધોવાય.
ફૂલ એટલે ફૂલ ટ્રાફિક છે હો. પહોંચી ગયા Chotila. અને જો ભાઈ આપણી બ્રેજુડી છે ને અહીંયા પાર્ક કરી દીધી છે અને હવે આ બાજુ જવાનું છે મંદિર બાજુ. અને ફૂલે ફૂલ ભાઈ ટ્રાફિક થઈ ગઈ. જો ભાઈ પાર્કિંગ વાળા ભાઈ જોઈ જાઓ, પાર્કિંગ ના સ્પોન્સર મળી ગયા. અને ભાઈ તમે ટ્રાફિક જોવો એકવાર છે ને, ફૂલે ફૂલ ટ્રાફિક છે. આ તો ખાલી છે ને હજુ એક ગ્રાઉન્ડ છે. આવી રીતે કેટલું યાર ફૂલે ફૂલ ટ્રાફિક છે. માતાજીનું નામ લઈને આપણે છે ને ઉપર ડુંગર ઉપર ચડવાનું ચાલુ કરી દીધું છે. મારો અવાજ આવતો હોય કે નહીં આવતો હોય કાંઈ ખબર નથી. અને આ બાજુ જો ભાઈ પબ્લિક જોવો તમે, ફૂલે ફૂલ છે. અને આવી રીતે હાલો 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 હાલતા રહીજો ભાઈ. જો ફૂલે ફૂલ ટ્રાફિક. આ બાજુ ઉતરવા વાળાને જો છે ને.
ફેમિલી માતા ફેમિલી માતા.
આ એવું અહીંયા કોઈ નાઇટ સ્ટે ન કરીએ.
ફેમિલી માતાજીના દર્શન કરી લીધા છે. અને હવે છે ને આ બધા જો અહીંયા ફોટા પાડવા માટે આવી ગયા છે. અને તમને એમ થતું છે કોઈ દિન આજ કેમ ફેમિલી, હા ફેમિલી વાળા ભાઈ આપણી સાથે છે.
યો
યો રોલા જમાના છે,
સબસ્ક્રાઇબ કર નાખો.
સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે છે ને આ જો એક ફોટો પાડવાનો છે. અત્યારે આજકાલ તમને બધાને ખબર જ છે કે ઇન્સ્ટાગ્રામમાં એક ટ્રેન્ડિંગ છે, હું શિબલી ને
ગીબલી ચીબલી એવલાને પછી ભૂલાઈ ગયું.
શિબલી કે એવું કંઈક છે. હું ગીબલી ભાઈ, ગીબલી ફોટોનો બહુ એટલે બહુ ટ્રેન્ડ છે.
એટલે.
તો ગીબલી ફોટો બનાવવાનો છે, આ ફોટો પાડી. હા મિત્રો 2 વાગી ગયા છે ને ભૂખ યાર જોરદાર લાગી છે. હવે જલ્દી આવડા નીચે લઈ જાય ને તો સારું છે, જલ્દી પેટનો ખાડો પૂરો કરી. ફાઇનલી આપણે દર્શન કરીને નીચે આવતા રહ્યા છીએ. માતાજીના દર્શન કરી લીધા ને તમે પબ્લિક જોવો, લાટ બધું પબ્લિક. જેકભાઈની ભાષામાં કહીએ ને તો લાટ બધું પબ્લિક છે ને આપણે દર્શન કરીને આવતા રહ્યા. 3 વાગી ગયા. હું ક્યારનો કહેતો હતો મારે ખાવું છે ખાવું છે, આ લોકોએ 3 વાગે ઠેઠ મને જમવા બેહાર્યો ભાઈ. જો ભાઈ 3 વાગે બધા જમવા બેસી ગયા છે અને આપણે અહીંયા 5x મારી દેવી. રોટલી ને એવું આવી ગયું છે જમવામાં. જો ભાઈ સરસ મજાના 3-4 જાતના શાક છે. દહીં આપણે સ્પેશિયલ મંગાવી લીધું છે ને આપણે પહેલાં લીધું છે ઢોકળીનું શાક, રોટલી અને સાઈઝ ને એવું બધું છે. હાલો થોડું થોડું જમી લેવી, બહુ એટલે બહુ ભૂખ લાગી.
સાસ ખાવાની? સાસ ખાવાની? સાસ પીવાની?
સાઈઝ પીવાની, ખાવાની, બધું કરવાનું. જેકભાઈને હાસવજો, મહેમાન છે આપણા. ચાલો ચાલો થોડું થોડું જમી લઈએ. પહોંચી ગયા છીએ અત્યારે આપણે વિછ્યા આ બધાને ગુજુ કલેક્શનમાં ડ્રોપ કરવા માટે અને આ લોકોને ડ્રોપ કરીને હું અને જેકભાઈ ઓન the way આપણા ઘરે બેક ટુ હોમ હમણાં થવાના છીએ. પેલા જુઓ અહીંયા ગુજુ કલેક્શન છે. ક્યાં ગયું Guju collection? 5X. Okay Guju collection. તો આ લોકોને છે ને ગુજુ કલેક્શનમાં મૂકતો આવું. ગુજુ કલેક્શનમાં આવ્યા પછી આપણે છે ને ફ્રીની ગુલ્ફીનો મેળ પડી ગયો છે, એટલે આપણે તમને બધાને ખબર જ છે ફ્રીની ગુલ્ફી હોય એટલે મૂકવી નહીં. અને આમાં મારું સફરજન જોઈ લો, આ થોડુંક અવળું પડે છે. અને આ ગુલ્ફી, ઓકે ગુલ્ફી, ચાલો ગુલ્ફી ખાઈ લેવી ને. આ બાજુ જો આ બધા હોતા અહીંયા ખાય છે, બન્યા રહેજો. अब जा रहे हैं हम अपने घर और इस बार हम है ना अपने भाई जैक को भी ले जा रहे हैं अपने घर। हाँ
જવાનું હોય ને યાર,
ચાલો હવે 2 દિવસ આપણા ઘરે રોકાશે. બહુ બધે રોકાણ, કેવી મજા આવી ભાઈ આ બાજુ?
મજા આવી. જવાનું નથી, મજા આવી જવાની, જવાની એમ કે કેવી મજા આવી. જવાનું નથી, રોકાવાનું છે. આપડે કે નહીં કે હવે ભાઈ તું જા તારી ઘેરે ત્યાં સુધી.
એટલે જે તો રોકાવાનું છે, પણ હું આમ કહું છું કેવી મજા આવે આ બાજુ, મજા આવે?
મજા આવે.
જો ભાઈ આપણે બ્રેજુડી છે ને અહીંયા પાર્ક કરેલી છે. હાલો તો ફટાફટ બ્રેજુડીને લઈને જલ્દીથી ઘરે જઈએ. અત્યારે આપણે પહોંચી ગયા છીએ જસદણ, અને જસદણથી ભાઈ આપણા ઘર તરફ જતા હતા ને, આ જો ભાઈ પબ્લિક કેટલું જાય છે કેમ ખબર છે? કેમ કે આજે છે રવિવાર, અને રવિવારે ગઢડિયા મેલડીમાના મંદિરે છે ને બહુ એટલે બહુ પબ્લિક હાલીને જાય. જો ટ્રાફિક જુઓ તમે આગળ છે ને, ફૂલે ફૂલ ટ્રાફિક.
જય મેલડીમાં ભાઈ. જો બધા અહીંયા છે ને હાલીને જાય છે, તો અમે દર્શન કરી લીધા. અને આ રસ્તાની વિશમાં મંદિર છે એ જ છે ને વનરાજભાઈ? હે, રસ્તાની વિશમાં મંદિર છે ને.
આવડો આ રસ્તાની વચ્ચે હો ભાઈ.
આજ બધા ટ્રાફિક બહુ ટ્રાફિક છે ભાઈ અંદર.
જો ટ્રાફિક જો, આજ રવિવાર છે ને એટલે. જય માતાજી.
વાહ ભાઈ વાહ, જય મેલડીમાં.
એ જોડીને આપણે અહીંયા પાર્ક કરી દીધી છે, એટલે કે ઘરે આવતા રહ્યા છીએ. અને ભાઈ જો પથારીની તૈયારી પૂરેપૂરી કરી દીધી છે. અને ભાઈને જો આ બાજુ છે ને મોરલો બોલે છે ને, આ બાજુ જો તમને દેખાડું, જો અહીંયા છે મોરલો, તો એ મોરલો બોલે છે ને તે ભાઈ અહીંયા મોરલો સાંભળવા માટે, મોરલાનો અવાજ સાંભળવા માટે. કાં ભાઈ મજા આવે છે?
બોલે સાંભળતો જ બેઠો બેઠો.
કેવી મજા આવે છે?
શાંતિ છે ઘડી તો.
શાંતિ જો ભાઈ સરસ.
હવે શાંતિ મળી. અત્યાર સુધી બધા બધા ભેગા છે ને એટલે બાઘા ચીકી જ કરતા.
બાકાજી કી બોલાવતા કા? કેરી ખાવી હોય જાય બાજુમાં જ છે.
કેવી નહીં ખાવે.
જો આવડી આવડી કેરી થઈ ગઈ છે મિત્રો, હવે પાકી જાય ને એટલે મારે સારું છે. અહીંયા ઘરની પાછળ જ કેરી છે, ખાલી આમ હાથ લાંબો કરવાનો છે, પાકી જાય ને એટલે તરત જ. તો આવું બધું છે. કઈ નહીં, હાલો આજના બ્લોગમાં આટલું જ. બ્લોગ ગમ્યો હોય તો બ્લોગ પૂરો કરતા આવો ભાઈને આવડે છે.
આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, bye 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 bye. મારે તો જો હવે તમે
બોલું તો બોલો, સબસ્ક્રાઈબ કરતા જજો.
સબસ્ક્રાઈબ કરતા.
Bye bye.